તો બાળીનાથ બાવો, ભેરવાનો ગુરુ હું તો બાળીનાથ બાવો, જંગલનો જોગી હું તો બાળીનાથ બાવો. બાળીનાથ બાવો હું તો બાળીનાથ બાવો, જંગલનો જોગી હું તો બાળીનાથ બાવો, રેવાનો ગુરુ હું તો બાળીનાથ બાવો. હર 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 મહાદેવ. તો આ જંગલની માલિકા આ અઘોર જંગલ એની અધવચ્ચે ખાલી ફક્ત હું અને મારો શિષ્ય ભેરબો છે. તો સર મારા ભેરબાને હાથ તો કરું, આ જંગલના ક્યાં ખૂણામાં છે ભેરબા? સાંભળશો, આજ ગુરુ મારીનાથ તને હાથ કરે છે હો.
ગુરુજી,
હા ભેરબા, બોલ ભેરબા.
ચામેલી જંગલમાં પહાડમાં શિકાર કરી રહ્યો છે આપણો ભેરવો. હે ગુરુજી,
હા ભેરબા, બોલ બોલ.
શિકાર કરી નાખ્યો છે. હે ગુરુજી, એક પણ મનુષ્ય તો કરી નાખ્યો. હે ગુરુજી, મારું મૃત્યુ કરી છે.
અરે ભેરબા, તારું મૃત્યુ છે જ નહીં.
હે ગુરુજી, મનુષ્ય પક્ષીઓ પંખી છે જન્મે છે, એનો નાશ અવશ્ય છે. હે ગુરુજી, મારું મૃત્યુ પણ કેદી છે?
અરે ભેરો રાક્ષસ, તું રાક્ષસ હોવા છતાં પણ ઘણો સમજદાર છે. તો સાંભળ, તારું મોત કેદી છે.
કે હું ગુરુ માળીનાથ, જેથી મારા હાથે કોઈ બીજો શિષ્ય ધારણ થાય, એ શિષ્યની આજે ભૈરવ તારું મોત છે. શું મોત?
ગુરુજી, માર માર ગાઉ પશુ કે પંખ દીધો. ગુરુજી, માણસ ગંધાય, પશુ ગંધાય, બાર બાર ગાઉ દે પક્ષી મારો શિષ્ય કઈ રીતે ગાવા દે?
તને તારો કાળ જ મારશે. તો સર, અત્યારે મારી પરમ કુટીની અંદર જાઓ. આહા, અરે બાળક, ખોટી જીત કરી માં. ભૈરવ રાક્ષસ જો આવશે, જો તને મારશે તો તારી બાળ હત્યાનું પાપ આજ મને લાગશે. માટે તને કહું છું કે જે રસ્તે આવ્યો ને બાળક, એ રસ્તે ચાલ્યો જા.
અરે બાબાજી, એ તારે કેવું તે હોય તે કહી દે ને બાબાજી, કહી દે ને, મારો દડુલો મને દઈ દે, મારો દડુલો મને દઈ દે.
આ બાળકને ઘણું સમજાયું છે, પણ આ બાળક મારી હારે આજીજી કરી રહ્યો છે અને ભૈરવ રાક્ષસ આવે એ પહેલા આ બાળકને દડો આપી દો, નાખી એને રવાના કરું. અરે બાળક, આલે આ તારો સોનાનો દડો, અને જે માર્ગે આવ્યો ને બાળક, એ માર્ગે હાલતો થા.
અરે બાબાજી, આ ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે, વીજળી કડાકા કરી રહી છે, સંધ્યા ટાણું પણ થઈ ગયું છે. આ જંગલની માલિકા ભૂલો પડી છે, મને આજની રાત રાખો. હજી આજની રાચું રાખો રે બાબાજી, મને આજની રાચું રાખો. પૂરે જંગલમાં ભૂલો પડ્યો છે, બાબાજી મને આજની રાચું રાખો.
અરે બાબાજી, તમે જ કહો છો કે તમારો ભેગો આવશે તો મારું ભક્ષણ કરશે, એની કરતા મને આજની રાત તમે અહીંયા રાખો.
આ જંગલ એટલું ઘનઘોર છે કે આનો હું જંગલનો ભોમિયો હોવા છતાં કારક આ જંગલના રસ્તા ભૂલી જાઉં છું. તો આ તો એક બાળક છે, તો સાલ આ બાળક ઉપર દયા ખાઈને આજની રાતે મારી મઢુલીમાં આશરો આપું. અરે બાળક, તને મારી મઢુલીની અંદર આશરો તો આપું, પણ જોજે હો, મારો ભૈરવ રાક્ષસ જ્યારે આવે ને ત્યારે અવાજ ન કરતો.
હા બાબાજી, કદાપી જેટલું તમે કહો એટલું જ કામ કરીશ બાબા.
તો સાલ મારી પરમકુટીની અંદર અહીંયા બેસ અને બાળક, તને હું આ કંટાસની ગોદડી ઓઢાડું છું.
હા બાબાજી,
જોજે હો બાળક, ભૈરવ રાક્ષસ આવે તો હલન ચલન કે બોલતો નહીં હો.
હા બાબાજી, જેટલું.
આપણી મઠડીમાં માણસની ગંધ આવે છે.
અરે ભૈરવ રાક્ષસ, આ બાર બાર ગામની ભૂમિ ઉપર તે માણસ, પશુ કે પક્ષી જેવી સાઈ રહેવા નથી દીધી, તો તને વળી મનુષ્યની વાસ કઈ રીતે આવે છે?